વાત કરીએ સમાચાર મોરબીથી. મચ્છુ નદીમાં સાત લોકો ડૂબ્યા હોવાના અપડેટ્સ. જૂના સાદુળકા ગામમાં મચ્છુ નદીમાં નાહવા પડેલા સાત લોકો ડૂબ્યા. છ સગીર અને એક યુવાન નદીમાં નાહવા પડ્યા હતા. નદીમાં પગ લપસી જતા પહેલા એક યુવક તણાયો, જેને બચાવવા જતા અન્ય સગીરો પણ ડૂબવા લાગ્યા. ચાર સગીરને બચાવી લેવાયા છે, જ્યારે ત્રણ લોકો પાણીમાં ગુમ થયા છે. ફાયર બ્રિગેડની ટીમો હાથ ધરી છે શોધખોળ. ઘરેથી સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું કહીને આ જે સગીર છે તે નીકળ્યા હતા, પરંતુ ત્યારબાદ નદીમાં નહાવા પડ્યા હતા અને ત્યારે જ આ દુર્ઘટના બની. એક જે સગીર હતો તેને બચાવવા જતા અન્ય પણ ડૂબ્યા છે. જોકે ચાર સગીરને બચાવી લેવામાં આવ્યા છે. ત્રણ જે લોકો છે તે હજુ પણ ગુમ છે, લાપતા છે, તેમની શોધખોળ કરવામાં આવી રહી છે. મચ્છુ ડેમ ખાલી કરવામાં આવી રહ્યો છે. જે પાણીનું સ્તર છે તે સતત વધતું રહ્યું છે અને મચ્છુ નદી જે કાંઠે વહી રહી છે, આસપાસના વિસ્તારમાં પણ તેના પાણી જે છે તે ફરતા જોવા મળ્યા છે અને એવામાં આ જે સગીરો અહીં નાહવા માટે ગયા હતા તેમના જીવ પર જોખમ. સંવાદદાતા અતુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અતુલ, અહીં વાત આવી રહી છે કે છ સગીર અને એક યુવાન નદીમાં નાહવા માટે ગયા હતા અને ત્યાં ડૂબ્યા હોવાની જાણકારી છે. શું વધુ અપડેટ્સ?
જી, ચોક્કસથી જે મોરબીના જૂના સાદુળકા ગામે બપોરે જે મચ્છુ નદીમાં બે જે નહાવા પડેલા જે સગીર છે, જે છ સગીર ને એક યુવાન, કુલ સાત વ્યક્તિઓ નહાવા માટે નદીમાં પડ્યા હતા. જેમાં નદીમાં અંદરની સાઈડ એક યુવાનને પગ લપસી જતા તે ડૂબી ગયો હતો અને તેને બચાવવા ગયેલ બે સગીર સગીર યુવકો પણ ડૂબી ગયા હતા. આમાં જે કહી શકાય કે ફાયર વિભાગની ટીમ જે છે તેના દ્વારા કુલ બે સગીર અને એક યુવાનને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે અન્ય જે ત્રણ છે તેની શોધખોળ હાથ ધરાઈ છે. ઘરેથી તમામ સગીર અને યુવાન સ્વિમિંગ પુલમાં નાહવાનું જોઈને કહીને નીકળ્યા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે વેકેશનમાં બહાર જતા લોકોને પણ માતા પિતાને ધ્યાન રાખવું અત્યંત જરૂર બની જાય તેવો બનાવ સામે આવ્યો છે. જી.
આભાર અતુલ જાણકારી આપવા માટે. તો માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. આજે કિશોરો હતા તે ઘરેથી એવું કહીને નીકળ્યા હતા કે સ્વિમિંગ પુલમાં નાહવા જઈ રહ્યા છીએ, પરંતુ ગયા હતા નદીમાં નાહવા. નર્મદામાં સાત લોકો ડૂબવાના પ્રકરણમાં મોટો આક્ષેપ થયો છે. પરિવારજનોના આક્ષેપથી ખળભળાટ મચ્યો છે. રેતી માફિયાઓના કારણે પરિવારજનોના જીવ ગયા હોવાની વિગતો તેમણે કહી છે. નદી કાંઠે મોટા મોટા ખાડા કારણભૂત ગણાવવામાં આવી રહ્યા છે. પોઈચામાં નદીમાં હજુ પણ છ લોકોની શોધખોળ ચાલી રહી છે. છેલ્લા એકવીસ કલાકથી એનડીઆરએફ અને ફાયરની ટીમ નદીમાં શોધખોળ કરી રહી છે. તેવામાં પરિવારજનોનો આક્ષેપ છે કે આ વિસ્તારમાં રેતી માફિયાઓએ મોટા મોટા ખાડા કરી દીધા છે અને કોઈ ચેતવણીના બોર્ડ પણ નથી મારવામાં આવ્યા.
અને અમે અહીંયા જોયા કે આ મોટા મોટા ખાડા હોય, બરાબર, એને લીધે જ અમારા છોકરાઓ ગરકાવ થયા હોય એવું લાગે છે અમને. પણ એમાં તંત્રએ આવું ખાડા હોય તો એ બૂરી દેવા જોઈએ, જેથી કરીને આવી ઘટના ન બને. એમને જ આ આ એ આ એમના જ ખાડા ગાળેલા હોઈ શકે અને એને લીધે આજે અમારે આ બધું ભોગવવું પડે છે.
અને તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો કે ખનન થયેલું છે, વીસ વીસ પંદર પંદર ફૂટના ખાડા છે. તો તંત્રની ક્યાંક ને ક્યાંક ઘોર બેદરકારી આપણને અહીંયા જે તે વિસ્તાર છે જ્યાં સંભાવના એક્સિડન્ટની છે કે ડૂબવાની સંભાવના છે ત્યાં એમને ગ્રીલ મારવી જોઈએ અથવા કોઈ પ્રકારના બોર્ડ, નોટિસ બોર્ડ મારવા જોઈએ. અને અહીંયા પોસિબિલિટી છે.
ડૂબેલાઓની શોધ કરતી ટીમને પણ પડી રહી છે મુશ્કેલી. નદીમાં ખાડા હોવાથી શોધખોળમાં મુશ્કેલીઓ પડી રહી છે. એનડીઆરએફના ઇન્સ્પેક્ટરે નિવેદન આપ્યું કે નદીમાં ખાડા છે, શોધખોળ કરવામાં પરેશાની થઈ રહી છે.
एक्चुअली यहाँ पर नर्मदा में रिवर में ऐसा है कि कहीं पे वाटर बहुत ज़्यादा है और कहीं पे बिल्कुल ज़मीन टच हो रहा है, तो बोट का जो प्रोपेलर है वो टच हो जाता है, तो उसको बोट को फ्लो करने में हमें थोड़ा प्रॉब्लम आ रहा है। अंदर खड्डे कहीं कहीं डीपली हैं, कहीं कहीं खड्डे हैं, कहीं कहीं ज़मीन है, तो बहुत मुश्किल हो रहा है बोट फ्लो करना।
તો ન્યૂઝ એટીન ગુજરાતીના સવાલ કે આખરે કોણ જવાબદાર? પરિવારનો મોટો આરોપ છે કે અહીં જે ખાડાઓ ખોદવામાં આવ્યા છે તેના કારણે જ તેમના બાળકો ગયા. ડૂબવાથી મોત મામલે આખરે જવાબદાર કોણ? કોની જવાબદારી છે આ મોત મામલે? કાંઠા પર ખનન થઈ રહ્યું હોય અને આ ખાડાના કારણે જ જો આટલા તમામના જીવ ગયા છે તો તેમની સામે કાર્યવાહી થવી જોઈએ. આખરે કેમ અહીં કોઈ ચેતવણીના બોર્ડ પણ નહોતા લગાવવામાં આવ્યા? નર્મદાના પોઈચામાં ડૂબેલા છ લોકોની શોધખોળ યથાવત છે. નર્મદા નદીમાં ડૂબેલા છ લોકોની હજુ પણ ભાળ નથી મળી. છેલ્લા વીસ કલાકથી વધુ સમયથી પરિવારના છ લોકો લાપતા છે. નર્મદા નદીમાં ડૂબેલા લોકોની શોધખોળ ચાલી રહી છે. એનડીઆરએફ, વડોદરા ફાયરની ટીમ સ્થાનિકોની શોધખોળ કરી રહી છે. નર્મદા નદીમાં નેટ નાખીને પણ હજુ કોઈ પતો નથી મળ્યો. વીસ કલાક બાદ પણ કોઈ ભાળ ન મળતા પરિવાર ચિંતામાં. ગઈકાલે સુરતના રહેવાસી આઠ લોકો નર્મદા નદીમાં ડૂબ્યા હતા, જેમાંથી એકને સ્થાનિકોએ બચાવી લીધો, જ્યારે આજે સવારે અન્ય એકનો મૃતદેહ મળ્યો. હવે અન્ય છ લોકોની શોધખોળ ચાલી રહી છે. સુરતથી આવેલા પ્રવાસીઓ નદીમાં નાહવા ગયા હતા, જ્યાં આ ઘટના બની. મૂળ અમરેલી જિલ્લાના વતની અને હાલ સુરતમાં રહેતા આ પ્રવાસીઓ પોઈચા આવ્યા હતા. ડૂબી ગયેલા લોકોમાં ત્રણ બાળકો પંદરથી સત્તર વર્ષના છે. તમામ લોકો સુરતના સણિયા હેમાદ ગામના કૃષ્ણા પાર્ક સોસાયટીના રહીશો છે, જ્યારે ચાર સભ્ય એક જ પરિવારના છે.
દમણના પાતલિયા તળાવમાં એક યુવકનું ડૂબી જતા મોત નીપજ્યું. ત્રીસ વર્ષીય યુવક તળાવમાં નાહવા પડ્યો હતો, જે બાદ ફાયર બ્રિગેડની ટીમે તળાવમાંથી યુવકનો મૃતદેહ બહાર કાઢ્યો. આ યુવકની હજુ ઓળખ નથી થઈ. યુવક સ્થાનિક હતો કે સહેલાણી હતો, તે એકલો જ હતો, એકલો જ તળાવમાં નાહવા પડ્યો હતો અથવા તેની સાથે અન્ય કોઈ પણ હતું કે ન હતું, તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ કલેક્ટરને પત્ર લખ્યો. આવકના દાખલા માટે યોગ્ય વ્યવસ્થા કરવા માટે માંગ કરાઈ છે. પરિણામ બાદ આવકના દાખલા માટે લાઈનો લાગે છે. એજન્ટો પૈસા લઈને દાખલો કાઢી આપતા હોવાનો પણ આરોપ મુકાયો છે. બે કલાકમાં દાખલો કાઢી આપતા હોવાનો આરોપ કુમાર કાનાણીએ પત્રમાં મૂક્યો છે. કુમાર કાનાણી જેમણે કલેક્ટરને પત્ર લખ્યો અને ઘણા બધા આરોપો પણ તેમણે મૂક્યા કે એજન્ટો સક્રિય થયા છે અને પૈસા લઈને લોકોને એ દાખલાઓ કાઢીને આપી રહ્યા છે અને માત્ર બે કલાકમાં જ એ દાખલો લોકોને મળી પણ જતો હોય છે. બીજી તરફ ઘણા એવા લોકો જે કચેરીએ ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેમ છતાં તાત્કાલિક તેમને દાખલો કાઢવામાં નથી આપવામાં આવતો, જેના કારણે વિદ્યાર્થીઓ પરેશાન થયા છે. વિદ્યાર્થીઓને એડમિશન લેવા છે તે માટે જ કચેરીએ પણ મોટા પ્રમાણમાં લોકો એકત્રિત થાય છે, પરંતુ ધીમી કામગીરી કરવામાં આવી રહી છે. ધારાસભ્ય કુમાર કાનાણી જેમણે આ રીતે પત્ર લખીને મોટા આરોપો મૂક્યા છે. પરિણામ બાદ આવકના દાખલા માટે લાઈનો લાગી રહી છે, પરંતુ તેમ છતાં પણ ઝડપથી કામગીરી નથી કરાતી. અધિકારીઓ આ બાબતને લઈને ધ્યાન આપી સતર્ક બને, જેથી નાગરિકો પરેશાન ન થાય તે રીતનો પ્રયાસ કુમાર કાનાણીનો. એજન્ટો પૈસા લઈને વહીવટ કરી રહ્યા છે બારોબાર, તેની ઉપર પણ ધ્યાન દોર્યું છે. બે કલાકમાં જ દાખલો કાઢી આપીશું તે પ્રકારની બાંહેધરી આપ્યા બાદ લોકો પાસેથી પૈસા વસૂલે છે એજન્ટો અને એ લોકોને પૈસા લઈને એ દાખલો મળી પણ જાય છે બે કલાકમાં જ, અને જે અન્ય નાગરિકો છે તે પરેશાન થાય છે ધરમધક્કા ખાવા. ધારાસભ્ય પોતે જ અહીં અધિકારીઓને ખુલ્લા પાડી રહ્યા છે. આ પત્રમાં તેમણે ઉલ્લેખ પણ કર્યો, ઘણા બધા આરોપો પણ તેમને તેમણે મૂક્યા છે, કારણ કે તેમને પણ ઘણી બધી ફરિયાદો મળી હશે, નાગરિકો તેમના સુધી પણ રજૂઆત કરવા પહોંચ્યા છે. હવે અધિકારીઓ કદાચ જાગે તો સુરતમાં નાગરિકોને પડતી સમસ્યાઓ ઓછી થાય. આવકના દાખલા માટે વ્યવસ્થા કરવા માટે પ્રશાસનને સૂચના આપવામાં આવી છે, જેથી જે લાંબી લાંબી લાઈનો લાગી રહી છે અને ધોમ ધકતા તડકામાં જે લોકો શેકાઈ રહ્યા છે તેમને પણ રાહત મળે. અમારી સાથે ધારાસભ્ય કુમાર કાનાણી પોતે જોડાઈ ગયા છે. કાનાણી સાહેબ, તમને કઈ કઈ એવી ફરિયાદો મળી હતી જેના કારણે તમને આ પત્ર લખવો પડ્યો?
આપણે સૌ જાણીએ છીએ કે હમણાં દસમા અને બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યું છે. હવે લોકોને ફોર્મ ભરવાનો સમય થયો છે, વિદ્યાર્થીઓ ફોર્મ ભરી રહ્યા છે, પરંતુ ફોર્મની અંદર આવકના દાખલા અને જાતિના દાખલાની જરૂર પડતી હોય છે. હવે પ્રશ્ન એવો ઊભો થયો છે, ફરિયાદો એ આવી છે કે લાંબી લાંબી કતારો લાગે છે. લોકો સવારમાં પાંચ વાગ્યે, ચાર વાગ્યે, ત્રણ વાગ્યે લાઇનમાં ઊભા રહી જાય છે અને છતાં પણ અમુક જ ટોકનો મળે છે અને પછી લોકોને કહેવામાં આવે છે કાલે આવજો. એટલે લોકોને બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી લાઇનમાં ઊભા રહેવા છતાં દાખલા મળતા નથી. અને સૌથી મોટી બાબત તો એ છે કે સૌથી મોટી ફરિયાદ તો મારી પાસે એ આવી છે કે અમે ત્રણ દિવસથી લાઇનમાં ઊભા રહીએ છીએ છતાં પણ દાખલાઓ, આવકના દાખલા કે જાતિના દાખલા મળતા નથી, પરંતુ કોઈ એજન્ટને આપીએ અને જો બે ત્રણ હજાર રૂપિયા આપીએ તો એ લોકો કાઢી આપે છે. એટલે આ એજન્ટ પ્રથામાંથી દૂર કાઢવા માટે અને લોકોને સમયસર દાખલો મળી જાય એના માટેની વ્યવસ્થા વહીવટી તંત્રએ ગોઠવવી જોઈએ એવી મારી માગણી છે.
સર, તમને એવું લાગે છે કે થોડા દિવસોમાં આ જે સમસ્યા છે તે હલ થઈ જશે?
ના, કરવી જ જોઈએ અને કરવી જ પડશે, કારણ કે આ આ આવા આવા ગરમીની અંદર, આવા ધોમધડા તાપની અંદર લોકો સવારમાંથી વહેલા લાઈનમાં ઊભા રહી જાય અને છતાં પણ નંબર ન લાગે અને ફોર્મ ભરવાની તો કટ ઓફ ડેટ હોય છે, એ સમયની અંદર જો ફોર્મ ના ભરી શકે, એની સાથે એના ડોક્યુમેન્ટ ના મૂકી શકે, આવકનો દાખલો કે જાતિનું પ્રમાણપત્ર ન મૂકી શકે, તો તો એ વિદ્યાર્થીનું વર્ષ જ જોખમમાં મુકાઈ જાય છે. એટલે હું એવું ચોક્કસપણે માનું છું કે મારી વાતને ધ્યાનમાં રાખી અને કલેક્ટરશ્રી આ બાબતે નિર્ણય કરી અને લોકોને તાત્કાલિક દાખલા મળે એની વ્યવસ્થા કરવી પડે.
આભાર કાનાણી સાહેબ અમારી સાથે વાતચીત માટે. તો કુમાર કાનાણીને આપ સાંભળી રહ્યા હતા. તેમણે કહ્યું છે કે ધોમ ધકતા તડકામાં જે નાગરિકો છે તે શેકાઈ રહ્યા છે, પરંતુ ઘણા બધા એવા એજન્ટો સક્રિય થયા છે જેઓ બે ત્રણ કલાકમાં જ તેમને દાખલો કાઢી આપે છે પૈસા લઈને. સમાચાર રાજકોટથી. રાજકોટમાં બહુમાળી ભવન ખાતે વહેલી સવારથી જ અરજદારોની લાંબી કતારો લાગી છે. કોલેજના એડમિશન માટે જાતિના દાખલા સહિતના ડોક્યુમેન્ટની જરૂર પડતી હોવાથી ધગધગતા તડકામાં અરજદારોની લાંબી કતારો જોવા મળી. બહુમાળી ભવન ખાતે નોન ક્રિમિલેયર સર્ટી લેવા પહોંચેલા વાલીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો. જરૂરી ડોક્યુમેન્ટ માટે વાલીઓ અને વિદ્યાર્થીઓ ધગધગતા તડકામાં ઊભા રહેવા મજબૂર બન્યા છે, જેને લઈ વાલીઓમાં ભારે આક્રોશ છે. ઉપરાંત તંત્ર દ્વારા પાણીની કે અન્ય કોઈ વ્યવસ્થા ન કરવામાં આવી હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. આટલી ગરમીમાં વાલીઓ કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે.
અમદાવાદમાં સરકારી કચેરીઓ પર વાલીઓ અને વિદ્યાર્થીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. કોલેજમાં એડમિશન માટે નોન ક્રિમિલિયર સહિત જરૂરી ડોક્યુમેન્ટ માટે અરજદારોની ભીડ જોવા મળી. રિઝલ્ટ આવ્યા બાદ એડમિશન પ્રક્રિયા શરૂ થતા સરકારી કચેરીઓએ ભીડ ઉમટી, તો વાલીઓએ સર્ટિફિકેટ મેળવવા માટે હજી પાંચ દિવસ રાહ જોવી પડશે. તો રાજકોટમાં અને અમદાવાદમાં કઈ રીતની સ્થિતિ છે તે આપ ટેલિવિઝન સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સરકારી કચેરીમાં આવકના દાખલા સહિતના દસ્તાવેજો માટે વિદ્યાર્થીઓ અને વાલીઓને લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. અમદાવાદ, સુરત, રાજકોટ જેવા શહેરોમાં સવારથી જ વિદ્યાર્થીઓ, વાલીઓ સરકારી કચેરીએ પહોંચી ગયા હતા, જ્યાં પૂરતી વ્યવસ્થા ન હોવાથી લાંબી કતારો જોવા મળી.